દીક્ષિતભાઈ, એક ટ્વિસ્ટ આવી રહ્યું છે પોલિટિક્સમાં, જબરદસ્ત ટ્વિસ્ટ. અને પાટીદારોને જરાય વાંધો નથી આ લોકોને જીતાડવામાં, ખાલી નડે હું કે ભાઈ તમને જીતાડીને કરવું હું કે હવે એવા લોકોને પ્રમુખ બનાવવા જે કાવડિયા પણ મેનેજ કરી શકે અને મોટી કાસ્ટને પણ આકર્ષી શકે. ગુજરાત કોંગ્રેસનો મહિનાનો ખર્ચો ચાલીસ પચાસ લાખ રૂપિયાનો છે. ઈ કાવડિયા ક્યાંથી લાવવા? રાહુલભાઈનું તો રહેવા દ્યો, એનું આમથી કઈ ઉપજણ નથી સાહેબ, એ ખાલી ડુંડું છે. એટલે એ કોંગ્રેસ પણ હવે પાટીદાર તરફ જઈ રહી છે. એટલે કોંગ્રેસે જે અત્યાર સુધીમાં કર્યું એ હવે પાટીદારો સહન કરવા માંગતા નથી, કારણ કે જે એસસી, એસટી, ઓબીસી, દલિત, માઇનોરિટીઝ એ જે પદ્ધતિ છે એમાં તો બેડા ગર્ક થઈ ગયો કે કોંગ્રેસે એનો ખાલી વોટ બેંક તરીકે જ ઉપયોગ કર્યો. એટલે હવે એ લોકોનો મોહ ભાંગી ગયો. એ લોકો રાહુલ ગાંધીને મળશે એટલે મુકુલ વાસનિકને કહીને એની પાસેથી મેળવ વિગત લેશે, સમય લઈને, અને પછી ગુજરાતીમાં કહી દેશે કે બતાવવું છે કે પતાવવું છે.
નમસ્કાર, ગર્જનાદમાં આપનું સ્વાગત છે અને આજે આપણે વાત કરીશું કોંગ્રેસ અને ભાજપના પ્રમુખની. સૌથી પહેલા આપણે વાત કરવી છે કોંગ્રેસની કે કોંગ્રેસમાં શું ખીચડી રંધાઈ રહી છે. અનેક નામો ચર્ચામાં ચાલી રહ્યા છે અને આ તમામની વચ્ચે પાટીદારોની એક ખૂબ મોટી બેઠક છે તે થઈ રહી છે અને પાટીદાર ધારાસભ્યો, જિલ્લા પ્રમુખો, પૂર્વ ધારાસભ્યો, નેતાઓની એક માંગ છે કે પાટીદાર સમાજમાંથી આવતો વ્યક્તિ અધ્યક્ષ બનવો જોઈએ. આપણી સાથે Jagdish Mehta તમે ફોનમાં જોઈ રહ્યા છો. જગદીશભાઈ, ગુજરાત કોંગ્રેસનું સુકાન હવે કોના હાથમાં? કારણ કે જ્યારે હું તો બે હજાર બારથી સાંભળું છું કાટાળો તાજ, કાટાળો તાજ, કાટાળો તાજ. આ કાટાળો તાજ હવે કોણ પહેરશે?
જુઓ, હવે એક નક્કી છે દીક્ષિતભાઈ કે પૂંછડી છે ને એ કૂતરાને પટપટાવવાની ઈચ્છા રાખે છે. કૂતરો તો પૂંછડી પટપટાવતો હતો અત્યાર સુધી, હવે પૂંછડીએ કીધું અમારો વારો આવવા દો, ભલે આખો કૂતરાને પટપટાવવો પડે. પાટીદાર સમાજનો ટેકો લઈને કોંગ્રેસે અત્યાર સુધી જેટલું પણ એની પાસેથી મેળવવું હતું એ બધું મેળવ્યું, સામે દીધું નહીં એટલું બધું.
ગુજરાત કોંગ્રેસમાં અત્યાર સુધીમાં ચાલીસ જેટલા પ્રમુખોની નિમણૂક થઈ છે. ચાલીસ, એ ચાલીસ પ્રમુખો જે થયા એમાંથી પટેલનો વારો સાત વખત જ આવ્યો છે, પાટીદાર જેને કહીએ છે. બાકી ક્ષત્રિય કે રાજપૂત છે એ સાત છે, ઠાકોર જે છે એ પાંચ વખત આવ્યા, ચાર વખત મેયર માલધારી આહિર આવ્યા, ચાર વખત દલિત ઇત્યાદિ આવ્યા. આમ તમે ચાલીસ વર્ષમાંથી, એટલે ચાલીસ પ્રમુખમાંથી પાટીદારનો સાત જ વખત મેળ પડ્યો. જ્યારે કે સાડા છ કરોડની જનતામાં અઢી, હવા બે થી અઢી કરોડ જેટલા પાટીદારો છે અને સામ દામ દંડ ભેદ બધી રીતે સક્ષમ છે. પાછા પાટીદારો એવા છે જે પોતાના નામથી પણ ચૂંટાઈ જાય એમ છે, એને જરૂર નથી પક્ષના લેબલની. બલકે ઉલટી ગંગા એવી છે કે પક્ષને કારણે પાટીદારો હારી જાય છે. બોલો
યસ
તમે, લલિત કગથરા, પ્રભાત દુધાત, લલિત વસોયા, કિરીટ પટેલ, પંકજ પટેલ, આ બધા નામ, આવા અનેક નામ તમને કહું. હવે જ્યારે અવેરનેસ પરાકાષ્ઠાએ પહોંચી છે લોકોની, કે જનતાને ખબર છે કે આપણું ભલીવાર કેમાં છે, પક્ષ બક્ષ થોડો નામ મેં ક્યાં રખા હૈ. તમે વિચાર કરો, કુતિયાણાની જનતાએ સમાજવાદી પાર્ટીના કાંધલ જાડેજાની પેનલને જીતાડાવીને પોતાની, હવે સમાજવાદી પાર્ટી કોના બાપનો દીકરો છે એ કોઈને ખબર નથી આખા કુતિયાણા પંથકમાં, સમજી લ્યો. એને કાંધલથી મતલબ છે.
યસ
તો નામ તમે અત્યારે નામ ગધેડા પાર્ટી રાખો તો ફરક ક્યાં પડતા હે? નામમાં શું રાખે, નામનો શું મતલબ છે? એટલે કોંગ્રેસે જે અત્યાર સુધીમાં કર્યું એ હવે પાટીદારો સહન કરવા માંગતા નથી. એટલે ગઈકાલે અમદાવાદના ચંચળ પાર્ટી પ્લોટમાં કોંગ્રેસના ધારાસભ્યો, જિલ્લા પ્રમુખો, ભવિષ્યના નેતાઓ સહિતનાની બેઠક મળી હતી. એ બેઠકમાં ઓગણચાલીસ લોકો હાજર રહ્યા હતા, એકતાલીસ જણાને બોલાવવામાં આવ્યા હતા. બે જ જણા ખાલી પરેશ ધાનાણીના એક સંબંધીનું અવસાન થયું હતું એટલે નતા, અને ભાઈ આપણા બીજા એક મિત્ર હતા એને શું હા ભાઈ સિદ્ધાર્થ પટેલ, એ આઉટ ઓફ સ્ટેટ હતા એટલે એ નતા, રાજ્યની બહાર હતા. બાકી બધા જ લોકો આવ્યા હતા. મનોમંથન થયું, બધાએ વિચાર કર્યો, બધાએ આ જ વાત કરી જે વાત આપણે બે ચાર દિવસ પહેલા કીધેલી, જ્યારે ગોપાલ ઇટાલિયા જીતો ત્યારે પણ આપણે એ વાત કરી હતી. એ વાત હવે બિલકુલ વરે પડી રહી છે કે ભાઈ તમે ખુવાર શું. મેં ઘણી વખત તમને કહું દીક્ષિતભાઈ, આપણે ઘણી વખત વાત કરી છે કે લા પાર્ટી કોઈ નાત નથી તમે ખુવાર થઈ જાઓ.
યસ
નાત હોય ને તો એમ થાય કે ભાઈ નાત વગર ભાત ન પડે. આપણે જૂનવાણી સિસ્ટમમાં માનીએ છીએ કે ભાઈ દીકરી દીકરા વર્યા પૈણા હોય ને ગમે એવા ફુવા હોય માસા હોય, એ કદાચ કહુલા હોય તો આપણે સ્વીકારવો પડે, કારણ કે માસા તો છે, ફુવા તો છે એમ.
યસ
પણ આ તો પક્ષ છે, તો ગોયડો ઈ પક્ષ બીજામાં ચલક ચલાણ ઓલે ઘેર ભાણું, એમાં શું ફેર પડે?
એટલે પાટીદારો હવે એમ કે છે કે અમારે કાંઈ સાંભળવું નથી, તમારે બતાવવું છે કે પતાવવું છે બોલો. એટલે સાત સબ
એટલે સાહેબ, જે પાર્ટીમાં પ્રમુખ સરદાર વલ્લભભાઈ પટેલ રહી ચૂક્યા હોય એમાં બે હજાર એક પછી બે હજાર પચીસ, એટલે છેલ્લા પચીસ વર્ષમાં ખાલી એક જ પાટીદાર પ્રમુખ બન્યા છે. તમે આ આ એક સિનારીઓ જોઈ લ્યો, કારણ કે બે હજાર ચારમાં સિદ્ધાર્થ પટેલ હતા, એ પછી અર્જુન મોઢવાડિયા, ભરતસિંહ સોલંકી, અમિત ચાવડા, જગદીશ ઠાકોર, શક્તિસિંહ ગોહિલ, પણ સિદ્ધાર્થભાઈ પછી કોઈ પાટીદાર પ્રમુખ નથી આવ્યા. સમીકરણ ન્યા બદલાય છે કે વિસાવદરથી ગોપાલ ઇટાલિયાની જીત થાય છે, લેવા પટેલનો ચહેરો ગોપાલ ઇટાલિયા બને છે.
હા, સિવાય કે પરેશ ધાનાણીને નેતા વિપક્ષ બનાવવામાં આવ્યા, એ સિવાય ક્યાંય પાટીદાર એ પ્રદેશ પ્રમુખ નથી આવ્યા મુખ્ય કમાન્ડ ઉપર.
એ જ વાત છે. કોંગ્રેસની જે S C, S T, O B C, દલિત, માઇનોરિટી આની ઉપરની જે એની નીતિ છે એનાથી આ આખો બહુસંખ્ય એવા પાટીદાર સહિતના સવર્ણો નારાજ છે.
હમ
એક ઉદાહરણ ગઈકાલે આપવામાં આવ્યું કે કચ્છમાં આઠ લાખ જેટલા દલિત અને માઇનોરિટીઝના નાગરિકો છે, આઠ લાખ, અને તોય કોઈ દી કોંગ્રેસ તો જીતતું નથી.
હમ બિલકુલ.
તો હવે ઈ લોકો એમ કે છે કે હવે હાવ રાખો ભાઈ સાહેબ, પાછા વળો. અને રાહુલ ગાંધી ન માને અથવા કોંગ્રેસ ન માને તો ગોળ્યું ઈ નાળિયેર નાખી દો હોળીમાં, આપણે બીજું ઊભું કરીએ પાર્ટી.
હમ
અને જનતાને તમે કહો દીક્ષિતભાઈ, કિશનભાઈ, જનતાને શું ફેર પડે નામમાં?
હમ હમ કોઈ ફેર ના પડે.
આ સાહેબ, ગોપાલ ઇટાલિયા જીતો તો હાવણાના સિમ્બોલ ઉપર થોડો જીતા છે, પોતાનું નામ હતું, પોતે ઊભું કરેલું હતું. કદાચ હાવણામાંથી બીજું કોઈક આવ્યું હોત તો આ પરિણામ ના આવે. તો હું એવું નથી માનતો કે ગોપાલ ઇટાલિયા સિવાય બીજું કોઈ નામ હોત હાવણામાંથી તો આ પરિણામ હોત.
જુઓ, બિલકુલ કહું છું, જનતાને હવે એટલી ખબર પડે છે કે કમસે કમ આપણા જેવો માણસ આપણને ઉપયોગી હોય, માણસ પછી ગમે એ હોય તો ગોપાલને જીતાડ્યો. એમ કોંગ્રેસમાં નામ કઈ ઓછા છે? લલિત કગથરા, લલિત વસોયા, કિરીટ પટેલ, મનહર પટેલ, પ્રભાત દુધાત, પંકજભાઈ પટેલ, હવે આ કઈ જેવા તેવા નામો છે?
હમ યસ યસ યસ
ઈ પોતે ઉભા રહીએ. એક તો પાછું પાટીદાર સમાજમાં આ લોકોનું ભયંકર યોગદાન છે,
યસ,
હમ
લાખો કરોડો રૂપિયાના દાન યા તો આપ્યા છે યા અપાવડાવ્યા છે, અનેકો શિક્ષણ સંસ્થા સાથે જોડાયેલા છે.
હમ
ઉમિયાધામથી માંડીને ખોડલધામ સુધીની સંસ્થાઓમાં એનું બિલકુલ અતિ ઉત્તમ એવું યોગદાન છે.
હમ હમ
અને પાટીદારોને જરાય વાંધો નથી આ લોકોને જીતાડવામાં. ખાલી નડે હું કે ભાઈ તમને જીતાડીને કરવું હું,
હમ
કારણ શું છે કે તમે લોકો વિપક્ષના એક તો નેતાય નથી બનતા, ખાલી તમે વિપક્ષના ધારાસભ્ય બનો પણ નેતાય નહીં, પ્રતિપક્ષ નેતા બનો તોય હજી અમારા કઈ, કારણ કે ગુજરાતની પ્રજા, પાટીદાર નહીં બધી ગુજરાતની પ્રજા છે ને ધંધા ધાપા વાળી છે, વેપાર ઉદ્યોગ વાળી છે, એને સરકાર હારે વેર પોહાય નહીં.
પણ આ પટેલો એકઠા થયા, આ પટેલોને અંદેશો આવી ગયો સિદ્ધાર્થભાઈ બાદ જે થયું એ જ થવાનું છે, એટલે આ પટેલો ભેગા થઈ ગયા કે આ વખતે ગમે એમ થાય કાં પટેલ ને કાં આપણે નહીં.
સરકાર સાથે વેર
આમને કોઈ અંદેશ આવી ગયા નામના? ચર્ચા તો એવી પણ છે કે આ કે આ વ્યક્તિઓ પ્રદેશ પ્રમુખ બનશે તમે રાજીનામા આપી દેશો, આમાં નથી રહેવું કોંગ્રેસ હારે.
બિલકુલ અંદેશો નથી આવ્યો, કારણ કે કોંગ્રેસ પણ એવું વિચારે છે, સાંભળો, કે હવે એવા લોકોને પ્રમુખ બનાવવા જે કાવડિયા પણ મેનેજ કરી શકે અને મોટી કાસ્ટને પણ આકર્ષી શકે.
હમ
ગુજરાત કોંગ્રેસનો મહિનાનો ખર્ચો ચાલીસ પચાસ લાખ રૂપિયાનો છે.
બિલકુલ.
ઈ કાવડિયા ક્યાંથી લાવવા
હમ
અને કોણ આપે? કોંગ્રેસના નામે તો બહુ કોઈ ધીરે એમ નથી, બહુ શું કામ ખબર છે કે આ કોઈ સત્તામાં આવવાની વાત નથી. તો તમને કોક માણસ કોઈ રણમાં ખેતી કરે ક્યાંય સાંભળ્યું? રેતીમાં કોઈ વાણ હાલે
ના હાલે.
એટલે જનતા, એટલે કે આ લોકો એમ કે છે, એટલે કોંગ્રેસે પણ જો કે વિચાર્યું છે કે હવે એક કામ કરીએ, કોક એવા નેતાને આપણે પ્રમુખ બનાવીએ જે પાર્ટીને ચલાવી શકે ને પાર્ટીને ઉજાગર કરી શકે ને કાંઈક આપણું વજન એ પેદા કરી શકે. એટલે એ કોંગ્રેસ પણ હવે પાટીદાર તરફ જઈ રહી છે. સાંભળો, એમાં વીરજી ઠુમ્મરનું નામ સૌથી ટોચમાં છે. વીરજી ઠુમ્મર યા તો એમના દીકરી જે છે જેનીબેન ઠુમ્મર. જેનીબેનમાં તો આપણે જાણીએ એમ તો પાટીદાર છે, રાજકીય વારસો છે, ખોડલધામમાં છે, મહિલા છે, શિક્ષિત છે, વિનમ્ર છે, ઓરેટરી સારી છે, કાંઈ ઘટતું નથી. અને વીરજી ઠુમ્મરના દીકરી હોવાને કારણે પૈસા પૈસાની મેનેજમેન્ટ જેમ વીરજીભાઈ કરી શકે તો જેનીબેન હોય તો થાય તો ખરું ને. એટલે કોંગ્રેસ પણ એવું ઈચ્છે છે કે કોક પાટીદાર આવે, કારણ કે જે S C, S T, O B C, Dalit, minorities ઈ જે પદ્ધતિ છે એમાં તો બેડા ગર્ક થઈ ગયો, એમાં તો સત્યાનાશ થઈ ગયું પાર્ટીનું. કારણ શું છે કે કોંગ્રેસે એનો ખાલી વોટ બેંક તરીકે જ ઉપયોગ કર્યો, એટલે હવે ઈ લોકોનો મોહ ભાંગી ગયો. બધાને ખબર છે કે આને પોતાની દુકાન ચલાવી છે, આપણું હિત નથી જોવું. એટલે હવે મેઇન સ્ટ્રીમ મીડિયામાં બધી વાત જઈ રહી છે અને પાટીદારોએ સાત સભ્યોની કમિટી બનાવી છે. એ લોકો રાહુલ ગાંધીને મળશે એટલે મુકુલ વાસનિકને કહીને એની પાસેથી મેળવ વિગત લેશે, સમય લઈને, અને પછી ગુજરાતીમાં કહી દેશે કે બતાવવું છે કે પતાવવું છે, બોલો.
પણ સાહેબ, જ્યારે જ્યારે થાય છે એવું કે સૌરાષ્ટ્રમાંથી પ્રદેશ પ્રમુખ આવે તો કોંગ્રેસ એ બાજુ મજબૂત થાય, ઉત્તર ગુજરાતમાં પાછા ડખા શરૂ થઈ જાય, ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાતથી પ્રદેશ પ્રમુખ આવે તો સૌરાષ્ટ્રમાં ડખા થઈ જાય.
અને ઈ
આનું શું? આનું રાહુલ ગાંધી કેમનું કરશે?
રાહુલભાઈનું તો રેવા દ્યો, એનું આમથી કઈ ઉપજણ નથી સાહેબ, એ ખાલી ડુંડું છે સમજો. મૂળ વાત તો હવે એવાને જ નેતા બનાવવાની છે જેનામાં પોતાનામાં આ રણનીતિક રીતે આવડત હોય. તો એક પ્રમુખ બને, બીજા ચાર ઝોનમાં પાડી, ગુજરાતને ચાર ઝોનમાં વેચી નાખે અને ચારેય ઝોનના એક એક ઉપપ્રમુખ બનાવે તો શું વાંધો, મને કયો.
સાહેબ, એ બધું જ કરી લીધું, એમાં કાંઈ ભેગું થતું નથી. પ્રમુખ આવે એ જ કાર્યકારી સાત બનાવ્યા હતા, સાત કાર્યકારી બનાવ્યા હતા, કોઈ દી ભેગું નથી થયું સાહેબ.
સાહેબ બનાવ્યા હતા કાર્યકારી, જિજ્ઞેશભાઈએ કાર્યકારી હતા.
એ કાર્યકારી પછી એની કાર્યકર્તાની જેમ ફરતો હોય, કાર્યકારી જેવું કાંઈ રહે જ નહીં.
પણ એ એટલા માટે કિશનભાઈ,
પાવર પાવર ડિવાઈડ નથી થતો, ખાલી હોદ્દો આપી દેવામાં આવે છે.
આ કિશન એટલે તો આજે પાટીદારો ભેગા થઈ શું કે છે, ઈ જ તો વાત છે કે તમે જેનો આગેવાન આંધળો એનું કટક કુવામાં.
હમ
તમે સાત ઝોનમાં વેચો કે પચાસ ઝોનમાં વેચો, પ્રમુખ કોણ છે? તો ઈ પાછા જગદીશભાઈ ઠાકોર, સમજી લ્યો.
હમ હમ હમ
ગાળાગાળી કરી નાખે ને બધું કરી નાખે ને ટિકિટના વેપલાના એની ઉપર આક્ષેપે થયા ને સો કરોડનું ફાર્મ હાઉસ બનાવીને બેસી ગયા ને બધું કોંગ્રેસ વાળા કહે છે, આપણે તો કહેતા નથી.
હમ
તો તમે
પણ સાહેબ હવે કોંગ્રેસે એ પણ સમજવું પડશે ને કે ભાઈ આવી આવી વાર્તા રહી તેની જગ્યાએ તો આવીને આમ આદમી પાર્ટી લઈ જશે.
લઈ લીધી, લઈ લીધી વિસાવદરમાં જગ્યા.
જુઓ દીક્ષિતભાઈ, એક ટ્વિસ્ટ આવી રહ્યું છે પોલિટિક્સમાં, જબરદસ્ત ટ્વિસ્ટ.
હમ હમ
આ કોંગ્રેસ વાળા જે, અરે કોંગ્રેસના પાટીદારો જે માથું ઊંચકીને દિલ્હી જવાના છે, ત્યાં કોઈ લાંબો મેળ નહીં પડે, લખી રાખો.
હમ અચ્છા.
અને ઈ લોકોને પણ એ ખબર છે,
હમ
નહીતર અટાણ સુધી સહન હું કામ કર્યું, ત્રીસ ત્રીસ વર્ષ સહન કર્યું, હવે કાંઈ એને અન્યાયની એમ કે બુલંદ અવાજ કરવાનું મન થયું, એટલા માટે કે વિસાવદરમાં કૂપળ ફૂટી છે,
હમ હમ
યસ.
હમ
બેહવાની ડાળ થોડીક મળી છે.
હમ
હવે ઈ કોંગ્રેસમાં જો એમ ઈ એમ કે નાના પાટીદારોને પ્રમુખ નથી બનાવવા, એટલે બાનું મળે ને કે ભાઈ તમારે અમને વોટ બેંક તરીકે વાપરવા છે, જાઓ તમને અમે કાઢી મૂકીએ છીએ.
હમ હમ
ઘણી વખત એવું હોય, શેઠ કર્મચારી શેઠને કાઢી મૂકે,
હમ
શેઠ તો કર્મચારીને કાઢે.
અને સાહેબ, આમને સ્વાભાવિક છે કે ઉંમર નાની છે, બધાને પોતાના રાજકારણની ચિંતા હોય લાંબી.
કિશનભાઈ, ત્રીસ વર્ષની જેમ તમારી જેમ ફૂટડા જવાન હોય ત્યારે પક્ષમાં આવ્યા હોય અને હવે પછી ત્રીસ વર્ષ પછી કિશનભાઈને ધોળાવાળા આવી જાય ત્યાં સુધી તમે વિપક્ષમાં અને વિપક્ષમાં રહ્યો તો કોઈ શું કામ ખુવાર થઈ જાય?
બિલકુલ સાચા છે એમની જગ્યા.
આ તો હવે રાજનીતિ એક પ્રોફેશન, હવે તો ખુલ્લું પેલા હતું પણ થોડુંક નીતિ નામની નૈતિકતા નામની કોઈ ચીજ પેલા હતી.
હમ
પંચામૃત હતું પેલા, થોડીક નીતિમત્તા, થોડીક માનવતા, થોડોક સ્વાર્થ, થોડુંક કેરિયર, એ બધું પંચામૃત હતું પેલા, રાજનીતિ હતી. હવે પંચામૃત પંચામૃત કાંઈ છે નહીં. હવે સીધે સીધી વાત છે પ્રોફેશન, આ ધંધો આપણી ભાષામાં.
હમ
તો તો કોઈ શું કામ એમને હોયરા કરે ધંધામાં?
હમ
તમે પાંચ રૂપિયા નાખો, હવા પાંચ ન થવાનો હોય તો કોઈ મૂર્ખ છે મૂડી રોક્યા કરે?
હમ હમ
એટલે હવે પાટીદારો થડમથડા વાત કરી અને એક મુદ્દાનો કરે કે કા તમે મને છમવડું આપો, એટલે કે મને માથે મુગટ પહેરાવો અને અમે કહીએ એમ કરો તો ઠીક છે, નહીતર આપણે ચલક ચલાણું ઓલે ઘેર ભાણું.
હમ હમ નિર્માણ.